પેલા હાલ ના હાલ. લ્યા, આ છોકરું તો નહીં હોય, પણ જોવા તો જવું પડશે. મારું બેટું આ છોકરું હશે તો કાઠું કર્યું છે, પણ સપનામાં કોક ખખડતું તો હતું. પણ મારું બેટું મને તો બીક લાગે છે હો. એટલે હા જય ભાઈ.
હા, બોલો, શું થયું?
આમ આવો, વાત કહું. એટલે હું આટલે ઊંઘ્યો તો હમણાં મને સપનું આવ્યું. બોલો, તમને મોનાતું ન હોય એવું સપનું આવ્યું.
બોલો તો ખરા.
હું ઊંઘ્યો તો અસુબાનો જાગ્યો અને જાગીને એટલે આપણે નહીં ઓબો એ જો એને કોક સારું હતા અને જેવો મેં લીધું અને ખાલી જેવું ખખડે કોક સોનાના સિક્કા ને એવું હોય, અને મેં જેવું ખોલ્યું, ખોલવા ગયો તો એવું ખખડ્યું, હું તો મેલીને તળ્યો અને સુબાનો જાગી ગયો.
હોવે હોવે. ના હોય લે, શું?
હા, નહીં મોનાતું તો હેડો તાર જઈને આવે.
ના. હા, તમે ઘરે બે, હું 2 મિનિટમાં આવ્યો.
હા, તો કોક વાજાર લેવા જતા હશો ને?
હોવે. હોવે હોવે.
સારું.
એલા ભાઈ, હારું મજા.
બોલ. મજા. બે એ વાત કહું આપે, સાહિલ ભાઈ રે ને, એને સપનું આવ્યું કે રાચે ઓલે ઓબર ને એને થળા મેલી સરુડી પડી હતી ને એમાં હોનાના સિક્કાને એવું ખખડતું હતું.
હમ. હમ.
એટલે એને કીધું હું કઈ ના આવ્યો તો 2 મિનિટ ઘરે બેહો, હું આવ્યો.
એટલે ભુવાન લઈ લે, હવે આપણે જવું પડશે.
આપણે એકલા તો ના જવાય.
હા, કોક હાથુકલું લે પેલું ભૂતલું બીધું
હોવે. પેલા પૂછતા હો.
કે ભૂવો લઈ જાવ કે નહીં લઈ જાવ? હડો તો.
હેડો. એટલે તમારે ભૂવો લઈ જાઓ?
હા,
તમારે ભૂવો લઈ જાઓ ઈ.
એટલે વંચે લીધો.
અરે બાપડો, આપણે બે કમા થઈ ગયો હોક.
અલ્યા, આર્યો કોઈ વાતે હમું નહીં આ બાજુ મને નહીં લેવાનો.
એટલે હોક આવતો હવે.
તમે હારે શા છો એમ?
ઓ, મને તો આને કીધું કે હેલ્યું હું આવું.
એટલે બાપડાને સાપરું છે, હોક આવતો. હવે ઉલ્યા ને
હટ કાળ મોઢો ભસો ભસો, આ તો ભસો લ્યા.
હેડ લ્યા, ઉલ્યાને બોલાવતા હવે ભુવાને.
અરે ભુવાને બોલાવતા.
હેડો તમને તો.
25% ભાગમાં આવે છે.
હા, ઉભા રહો. એ ઓમાં આવો, ઓમાં આવો.
આજ તો તું વરતી આવી ગઈ.
મારી એક શરત,
બોલો.
હા, એમાં અડધો અડધ લેવાનું.
જેટલું મળે ને એમાંથી અડધામાંથી અડધો ભાગ મારો, જેમ કે સપનું મારે આવ્યું છે.
હા, એ તો 25%, 25% તમારો, 25% મારો.
50% વધે એનો તમે ત્યાં લઈ લેજો, પણ 50% પેલો મારું.
50%ની 25% મળશે, ભાગ પડતો મળશે બધે.
25% તારો, 25%, 25%
મને સપનું મને આવ્યું.
હા,
સપનું તને આવ્યું તો તને 5% વધારે મળશે.
તો તું ના ના સપનું
30% તારું, 25% મારું, 25% બીજું વધુ લઈ જાય.
જો તને સપનું તને આવ્યું રેડી,
હેડો. હા,
હા,
તો એ તું એકલો લઈને હોય 100% ના લઈ લે.
એકલો હોય 100% ના લઈ લે.
એ વાતે હાસી છે. હેડો તમે.
25% મળશે. હેડો હેડો.
આ મારો બેટો. ઓહો, આવો રા, આવો રા, આવો રા.
હા ભુવાજી,
આવો, રામ રામ રામ.
હવે આપવા નહીં જવાનું છે.
આવો રામ.
જય માતાજી.
દોયડો કરાવવા આયા છો?
ના
ના,
ના ના,
ના,
હા, એક દોયડો કરાવું રહ્યો છું. આ પાળો દોયડો કરું રહ્યો છું.
હા,
અને તમારે દોયડો કરાવો હોય તો પછી વારા ફરતી લાઈન કરી ગયો, દોયડો કરી આલો.
દોરડો નહીં કરવો.
દોરડો નહીં કરો,
દોડો નહીં કરાવો.
તો ત્યાંનું કોઈ કારણ કાઢવું છે?
કોમ છે એક તમારું. એ તમે જય ભાઈ કહી દેજો.
આ વન સપનું આવ્યું તું રાચે કે ઓલી આપણે ઓબો રહ્યો એને થડમ
ઓહો હો. હા,
પણ હોનાના સિક્કા ખખડતા હતા.
સોનાના સિક્કા છે, અને કે હું સપનામાં જોવા ગયો ને તો ઉપરથી ભૂત હતું.
ઓહો, લાદી તારો હાથ સપનું આને આવી તું.
હવે મને આવ્યું છે
હા,
ઓબો છે, ઓબાના થડમ માટલું છે અને માટલા મારો બેટો ખતરનાક હતો, વીર છે, બીરવણી છે.
એટલે ભુવાજી તમારે આવવું પડશે તારે.
તમારે આવવું પડશે.
એટલે તમે હાથમાં જ આવ્યા છો. તમે
હાલો હાલો,
આ તો બીવડા છે, ખતરનાક છે. હું તો ઉઠી ગયો.
હા વાત સાચી છે હો.
હા, માળા લઈ લ્યો,
બાપડાને બાળામી થઈ ગઈ છે.
હાલો, એ ભગવાન,
બાળામાં થઈ ગયા છે, દોરડો બાંધો પડે.
દોરડો બધો મારે.
તું બટી હોય રે, હું આવું છું.
હા
એ ભુવાજીને લાકડી આલે, પૂતલા પડતું કોશિશ પાછી.
હાલો, ભૂત ભગાડું.
ભુવાજી નાખી ખાવા જેવી મોટા કેવાય.
ભુવાજી, તમે ઉભા રહો. ભુવાજી,
સરી.
ઉલ્લે લેબડો. હા.
અરે.
જુઓ, તમને કહું, એક ટોપલો આવશે,
હમ.
એક બાવળ આવશે
ખરું.
હા.
ને એક ઓબો છે.
હા
હા જો.
ઓબાના થળમ સરું ઘાલેલો ખાઈ લેવામાં આવ્યા છે ને.
હા
હમ.
એવું એમ હું કાઢી તો આલું, પણ એમાં હવે હું નહીં કશું કહેતો.
હા.
હેડો.
અડધો ભાગ તો મને આવી ગયા.
ના નુ હુ હુ
આપણે આગળ જો વાજીન ખતરનાક માતા આવતા.
હુ હુ ઉભા રહો માણસું, હમણાં આવતા રહો.
પડતા કરી ભાઈ જ્ઞાન કરું તો હમણાં કરું.
જુઓ,
ડા કાઢે.
એ દાની હોય તો ભારે છે, ભારે કીધા જેવું નહીં. આ તો જેનું કોમ હોય ને ઈદ કરે.
હા હા.
સાચી વાત.
શું કેવું ભાઈ?
હા.
હા, એ એટલે અહીંયા તમને સપનું આવ્યું તું?
હવે
તમને ચી જગ્યાએ સપનું આવ્યું તું?
ઓલ્યા માર ઘર ના હે.
હા, અને જગ્યા ચી બતાવી હતી?
એ હુઈ રહ્યો તો હું તો. હા આરી.
હારીદ.
હવે.
હારીદ જગ્યા.
હવે.
તો તમે ખોદો, તમે ખોદો, હવે રજા આલી છે.
હા. હું ખોદું?
હા, તમે ખોદો.
હેડ હતા.
એ તમે બોધી પરી મારા માળામાં હો. રાવળ દુમય કોઈ. મારું બેટું,
એટલે ભુવાજી કોઈ જડતું નહીં, તમે આવજો.
હા, મારું બેટું માવો તો મેં બતાવ્યો અને મારા બેટા લઈને ઉઠી હેડ્યા. કેવું પડે ભાઈ.
હટ હટ મોબાઈલ બાબા વાળી આવી ગયા. હટ હટ હટ
એમ તો એમની પાસે આકડિયા વાળા હતો.
હટ
લે લે
હટ. ભુવાજી તમારે આલું છું.
વાજી લે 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 લે.
હા.
લે ભુવાજી
અલ્યા ભુવાજી સટકે.
ભુવાજી.
હવે અફળો અફળો, તમે એકલા કરશો બધા. આ મારા બેટા માલ હારું થઈને ચીવા ચીવા બધા દોડે છે. હે, જો ડૂંટ મારવી. આ તો જો મેં શુંખણી ચાટવી, મેં શુંખણી ચાટવી તો ભૂવો એકલો ખાય. શું કેવું તમારું?
ના ના ના.
ના. એ વારો ભુવાજી એમ ના ચાલે.
ધીમે ધીમે દોડવા.
ભુવન હાથમાં લઈ લો આટલું.
ઉભા રહો. હવે છે ને આપણે બધા ભાગ ભાગ.
હા,
ભાગ પડશે.
ભાગ પડશે.
મિત્રો, આમાં છે માવો, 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 ખાવાનો માવો. બે
લ્યો, 25% ભાગ મારો.
બેસી જાઓ.
હા,
ક્યાં?
પછી પછી ટકા આવે તાણે. હા
હા, બોલો.
આમાં હું મોં ઠીકું છું, હજી ખોલ્યું નથી.
હા હા,
આમાં પથરા થઈ જવાના છે.
નહીં ખુલ્યું. હે, ઉભા રહો, ઉભા રહો ભુવાજી, આ તો અન્યાય કેવાય.
કોઈ હું ખરો ખાઈ ગયો છું
તમારા ભાગમાં ના આવે, મારા ભાગમાં ના આવે, ઓયના ભાગમાં ના આવે, ઓના તો કઈ ભાગમાં ના આવે, તો પથરા ચમ થાય?
તું ભમરાળો છે.
પથરા? કોઈ તો મેં કોઈ કર્યું નથી આમાં. હું ભુવા હાથે કોઈ હું કોઈ અંતર મંતર જાદુ મંતર નહીં કર્યું.
તે પથરા બનાવી નાખ્યો તો
અમે તો હાવ રહ્યા.
પણ જુઓ તમે,
નક્કમાં ભુવન પૈસા આવ્યા
501, 501, 500, મારા 1500 હતા.
1503 રૂપિયા. હારો
લ્યા એ આ તો કોઈ ભુવા તો કોઈક કર્યું છે, ના નીકળે તો પછી આમ કોક વિચાર રાખજો.
એકલા એકલા ભાગ ખાવો છે મારે.
ના બેહો. એટલે અહીંયા ભુવા ઉપડ્યો લ્યા, એ પથરા કરી ઉપડ્યો લ્યા. પકડ પકડ. લેવામાં આ તો
કોઈ નથી ને.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ
લઈ લ્યો.
આ નીકળ્યા, નીકળ્યા. હોનું છે.
તમારા
એ કરા ફૂટ્યા મારા
ભુવા કર્યું કર્યું કર્યા વાળી કરી.
તૂટેલા જ છે.
હા,
નડ્યો નડ્યો હલવાયા.
પાવડિયા
બેસો જો હવે.
ભમરાળું મારા એકલા કરમમાં હતું અને થઈ ગયા પથરા.
તમારા કરમમાં નતું, અમારા કરમમાં હતું.
તમારા ઘરમાં તો રાખો તમારા પાસે.
સાપનું તો આને આવ્યું, આના કરમનું હતું બધું.
કોણ માથા ભારે છે?
હા,
આ ત્રણ
કોણ માથા ભારે છે?
અમે ત્રણ જણા તો પાછા, અમે તો પાછા.
ત્રણ ત્રણ.
આ પથરા થઈ ગયા, કોઈ મારો કારણ છે?
હા,
હા, તમે આમ કરીને આમ કરીને આમ કર્યું પૂરું,
ઓએ
કોઈક કેટલા
જાદુ કર્યું પૂરું. તમે
આ તો હું ફેર જાદુ કર્યું તો મોય રૂપિયા થઈ જશે, રૂપિયા.
કરો.
જોજુ ત્યાં જાદુ કરી.
તમે ભુવા હોય તો એવું કરીને બતાડો.
લે ભૂવો બકાવે છે લકી.
પાક્કો.
હવે અભળો, આપણે એક કઈ ધુંબાવું નથી.
હા હા,
હા,
આ જો સપનામાં આ ભાઈને આવ્યો હતો, આ ભાઈ એકલા જ્યાં હોત, આ ભાઈને એકલા મિલ્યા હોત તો આ એકલા ભાઈને આ માવો મળત. હવે આપણે મજૂરી કરવાની છે, કોઈ ઝઘડે દાડા વસે નહીં.
ને
તો હાલો મિત્રો, આવો કોઈ તમને માવો જડે, આવું માથડું જડે તો એકલા દાદુ રાતના આવા કોઈ ને આ લુખાઓને લઈ ના દાતા.
લુખ્ખા તો તમે છો.
હા.
તારી જાદુ છે, બધું બદલી નાખ્યું માર.
જાદુથી બદલી નાખ્યું.
મને તો ભુવાજીને ખબર ના છે ને કે અમે બે રોજ 50 પગચા તો આવો. આ આર્યો, આ જયભાઈ નડ્યા, આર્યો નડ્યો છે.
અને કોઈ નડ્યો.
અને હવે જુઓ, આટલેથી તમે મહેનત કરશો તો મારી જરૂર પડશે નહીં, અને એકલા જાશો તો ભુવન ભુવન વસમાં લઈ જવાના નહીં.
હા. નહીં.
એટલેથી ખમાન મજા થાય. જો કરો.
વો નક્કામો પણ.